સુરતના ડુમસમાં ખેતીની જમીન પર બનેલા ઝીંગા તળાવ મામલે સામાજિક અગ્રણીએ શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં ખેતીની જમીનના હેતુ ફેરફારને લઈને નોંધપાત્ર ચર્ચા કરવામાં આવી હતી. આ અંગે સામાજિક અગ્રણીએ જણાવ્યું હતું કે આજે શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે સ્નેહમિલન સમારંભ આયોજિત કરવામાં આવ્યો છે. દીપક ઇજાદારે જણાવ્યું હતું કે ડુમસ, ભીમપોર, આભવા, સુલતાનાબાદ અને ખજોદ જેવા વિસ્તારોમાં ખેતીલાયક સરકારી જમીનોના હેતુફેર કરી તેમાં ઝીંગા તળાવ ઊભા કરવામાં આવ્યા છે, જેના પાછળ મોટા માથા અંગત લાભ મેળવવાની કોશિશમાં છે. તેમણે કહ્યું કે ઝીંગા તળાવની જમીન સરકારના માલિકીની છે, એટલે તેને પાછી મેળવવી સરળ નથી, પરંતુ હું ગામ લોકોના હિત માટે ઉપર સુધી રજૂઆત કરીશ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકાર કહે છે કે જો તમારો દાવો સાચો હોય તો તળાવમાં ખેતી કરી બતાવો. જો ગામવાસીઓ તળાવ દૂર કરવા માંગતા હોય તો તેમને પણ મહેનત કરવી પડશે. દીપક ઇજાદારે ભીમપોર સહકારી મંડળીના અમુક સભ્યો પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે તેઓ વિકાસના નામે જમીનના દુરુપયોગમાં સામેલ છે.
ધીરુભાઈ ઇજારદાર, અહીંનો સામાજિક કાર્યકર્તા છું અને સુલતાનાબાદ ડુમસ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને 35 વર્ષથી આ ધંધો કરતો આવેલો છું, એટલે જમીનનું મને ખાસું નોલેજ છે. હવે ભીમપોર સામુદાયિક મંડળી, ધ ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડને 879.39 એકર જમીન ખેતીના હેતુ માટે નવસાધ્ય કરવા માટે આપવામાં આવેલી. તેનો હેતુ ફેર કરીને આ લોકોએ ઝીંગા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં assistant collector, collector, high court, મહેસૂલ પંચ, તે પહેલાં મહેસૂલ પંચ, એસએસઆરડી, પછી હાઈકોર્ટ, ડિવિઝન બેન્ચમાં, એલપીએમાં, હાઈકોર્ટમાં, પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે. ત્યાં એ લોકો ઝીંગા તળાવના બેઝ પર આ જમીન આમ આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે. એમાં સ્ટેટસ કો છે, પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને, સિનિયર કાઉન્સિલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને મેં અભિપ્રાય લીધો છે. ઝીંગા ઉછેર કરવાનું ચાલુ કરી દીધું છે. તો તે સંજોગોમાં મેં આજે મંડળીના સભ્યોને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આમાં મારો 8થી 10 કરોડ રૂપિયાનો ખર્ચો થાય એવું છે. સારામાં સારા સુપ્રીમ કોર્ટમાં લોયર રોકવા પડે, મારે થર્ડ પાર્ટી એપ્લિકેન્ટ તરીકે જોઈન્ટ થવું પડે, સુપ્રીમ કોર્ટ પાસે 2 વર્ષનો સમય માંગવો પડે કે મને હું તક આપો, 2 વર્ષમાં હું ખેતી કરીને બતાવીશ. હવે સુપ્રીમ કોર્ટ ધારો કે મારી માંગણી મંજૂર બી કરે અને દર દેખરેખ રાખશે કે દર 2 મહિને કોર્ટ કમિશનર તરીકે ધારો કે મામલતદારને નિમ્યા અને એણે રિપોર્ટ આપવાનો કે કંઈક ખેતીની પ્રવૃત્તિ ચાલુ થાય છે તો અહીંયા દેખાશે ઝીંગાવું છે. તો મારી પરિસ્થિતિ શું થાય? મારા પહેલાં ત્યાં સુપ્રીમ કોર્ટના લોયરોના 5 કરોડ રૂપિયા જાય અને મારો ત્યાંનો રહેવાનો 50 લાખનો ખર્ચો જાય. એટલે આજે સ્પષ્ટપણે મંડળીના સભ્યોને જણાવવામાં આવ્યું છે કે ખેતી કરવી છે કે ઝીંગા તળાવ કરવા છે.
Bureau report, S24 news, Surat.